અમદાવાદ શહેરમાં રોડની વચ્ચે વૃક્ષને લઈને રિયાલિટી ચેક કરવામાં આવ્યું. વીટીવી ન્યૂઝની ટીમે શહેરમાં રિયાલિટી ચેક કર્યું. શહેરમાં રોડની વચ્ચે વૃક્ષ નડતા હોવાની સમસ્યા હજુ પણ યથાવત છે. પાલડી જલારામ અંડરપાસેથી લો ગાર્ડન જવાના રોડની વચ્ચે વૃક્ષ છે. શાસ્ત્રીનગર વિસ્તારમાં પણ રોડની વચ્ચે લીમડાનું વૃક્ષ આવેલું છે. રોડની વચ્ચે વૃક્ષ હોવાથી અકસ્માત થવાનો વાહન ચાલકોને ભય રહે છે. રાત્રિના સમયે કારની લાઇટથી અંજાઈને બાઇક ચાલકોને અકસ્માતની ભીતિ. શહેરમાં ગ્રીન કવરની સાથે નાગરિકોની સલામતી પણ જરૂરી છે. પાંચ દિવસ અગાઉ સાયન્સ સિટી વિસ્તારમાં એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો હતો. ગુલાબ રેસિડેન્સી પાસે રોડની વચ્ચેના વૃક્ષ સાથે અથડાતા મૃત્યુ થયું હતું. ગાડીની પ્રોજેક્ટર લાઇટથી અંજાઈ જતા વૃક્ષ સાથે અથડાયા હતા ઇન્દ્રવદન વ્યાસ. અકસ્માતની ઘટના બાદ પણ મહાનગરપાલિકાએ બોધપાઠ નથી લીધો. સ્થાનિક નાગરિકોએ અનેક રજૂઆતો કરી હોવા છતાં તંત્રના આ ખાડાકાન, એએમસીના ગાર્ડન વિભાગની બેદરકારીના પરિણામે અકસ્માત થવાની શક્યતાઓ વધી રહી છે.
તંત્રની બેદરકારીને કારણે અમદાવાદી નાગરિકોના જીવ જોખમાઈ રહ્યા છે. રસ્તા પર વચ્ચોવચ્ચ જે વિશાળકાય વૃક્ષો આવેલા છે તેના કારણે અકસ્માતની સંખ્યા વધી છે. ત્યારે રિયાલિટી ચેક VTV news કરી રહ્યું છે અને હાલ આ દ્રશ્યો છે જલારામ પાલડી અંડરપાસથી લો ગાર્ડન તરફ જવાના રસ્તા પર બે વિશાળકાય વૃક્ષો જે છે તે રસ્તા વચ્ચે જ છે અને અહીં વાહનોની અવરજવર પણ સૌથી વધારે થઈ રહી છે. જો કોઈ અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ? નાગરિકોને નુકસાન થઈ રહ્યું છે, ક્યાંક જીવ પણ જઈ રહ્યા છે. સાયન્સ સિટી ખાતે અકસ્માત થતા મોત નીપજ્યું હતું એ વ્યક્તિનું અને હવે જ્યારે આ પ્રકારે શહેરની અંદર અનેક વૃક્ષો આવેલા છે ત્યારે તંત્ર જે છે તે તસદી નથી લઈ રહ્યું કે આ વિશાળકાય વૃક્ષો કે જે નડતર રૂપ છે, ક્યાંક અકસ્માત સર્જાવાની શક્યતા રહેલી છે, તેવા જે ઝાડો છે તે દૂર કેમ નથી કરી રહ્યું, કેમ બેદરકારી રાખી રહ્યું છે? કારણ કે નાગરિકોના જીવ જોખમાઈ રહ્યા છે. ત્યારે હવે આ વૃક્ષો ક્યારે દૂર થાય છે તે જોવું રહ્યું. કેમેરામેન રાજેશ ગઢવી સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.